રાજકોટમાં નિવૃત્ત પોલીસ અધિકારીઓનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે, જેમાં પોલીસ અધિકારી છગન બાબરિયાએ તેમના મોટા ભાઈના છોકરા સહિતના કેટલાક શખ્સો વિરુદ્ધ માલવીય નગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. છગનભાઈનો આરોપ છે કે આ શખ્સો તેમની જમીન પચાવી પાડવા માટે કાવતરું ઘડી રહ્યા છે અને તેમને હેરાન કરી રહ્યા છે. આશરે 2 મહિના પહેલા પણ આ લોકોએ તેમના ઘરમાં તોડફોડ કરી હતી અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ સમગ્ર મામલે છગનભાઈએ ન્યાય મેળવવા માટે પોલીસનો સંપર્ક કર્યો હતો.
છગનભાઈ ખેતાભાઈ બાબરિયા. એમાં એવી વિગત છે કે મેં 2006ની અંદર મારા ફાધરની જમીન અમારા ભાઈઓ ભાગમાં અમે એની આખા કુટુંબને બોલાવી અને કિંમત નક્કી કરી 2 લાખ રૂપિયા. એમાંથી મારો બે ભાઈ અને મારા બાને મેં 50-50 હજાર રૂપિયા આપી કાયદેસરના કાગળિયા કરી અને મારા નામે 20 વર્ષ પહેલા 2006માં કરાવડાવેલી. એમાં મારો ભાઈનો દીકરો ગોવિંદ ઉર્ફે તુફાન, જે નરસિંહભાઈ બાબરિયાનો દીકરો છે, એ અત્યારે મારી પાસેથી જમીન પડાવી લેવા માંગે છે. અને આ 2 મહિના પહેલા પણ આ લોકો અમારા ઘરે આવેલા, અમારા ઘરમાં તોડફોડ કરેલી, અમારા ઘરે આવીને અમારી અમે જ નવે નવી ગાડી તોડી નાખેલી. ગોવિંદ બાબરિયા સાથે એના સાગરીતો હતા. અને આમાં મારો ભાઈ જગદીશ બાબરિયા, જે ખીરસરા ગામે રહે છે, એના ઘરે પણ એ લોકો મારવા ગયા હતા અને એને પણ તોડફોડ ન્યા કણે મગજમારી કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપેલી 2 મહિના પહેલા. ત્યારબાદ આજ રોજ આ ગોવિંદ બાબરિયા અને કાનજી બાબરિયાના અમારા ફોન ઉપર અસંખ્ય ફોન આવતા અમે ઉપાડેલા નહીં, જેના કારણે એણે જગદીશભાઈ બાબરિયાને ફોન કરી અને જણાવેલ કે તું સીકેને કહી દે કે અમને 50 લાખ રૂપિયા આપી દે ખંડણી પેટે. એટલે એ 50 લાખ રૂપિયા એને માગ્યા. એટલે આમ હું અને મારો દીકરો યશવંત અત્યારે માલવીયાનગર પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા આવેલ. એ દરમિયાન આ ગોવિંદ બાબરિયા અને બીજા એના સાગરીતો અમારા ઘરે આવેલા, ત્યાં અમારો દરવાજો ખોલવા અને તોડવાની કોશિશ કરેલ, મારી દીકરીને જાનથી મારી નાખવાની ધમકી આપેલી અને ક્યાં છે આ સિકેને એને કાઢો બહાર, બરાબર છે. પછી ત્યાંથી એ લોકો જતા રહેલ અને અમે અહીંયા ફરિયાદ કરવા આવેલા છીએ. રાજકોટ પોલીસની કામગીરી તો બરાબર છે, પણ એમાં એવું છે કે અત્યારે ગુનેગારોને કાયદાનો ડર રહ્યો નથી. ગુનેગારો આ અમારો જે ગોવિંદ બાબરિયા છે, ગોવિંદ ઉર્ફે કાળુ બાબરિયા, એ પ્રેમ મંદિરના બગીચા સામે આખી ટોળકી ભેગી કરીને બેસે છે. આ પત્રકાર તરીકે તમે ત્યાં જઈ અને એનું ખરેખર વેરિફિકેશન કરવું હોય તો કરી શકો છો. અને આ લોકો ખંડણી ઉઘરાવવાનો ધંધો કરે છે. એણે ટંકારાની પણ એક જમીન એને પચાવીને એના નામે દસ્તાવેજ કરાવી લીધો છે. એ દસ્તાવેજનું કાગળિયું પણ અમારી પાસે છે, જરૂર પડે તો અમે રજૂ કરીશું. અમારી માંગ એવી છે કે અમને શાંતિથી જીવવા દઈએ અને અમને આ ગુંડા તત્વોથી પોલીસ બચાવે એવી અમારી માંગણી છે. અમારી પાસે સામાજિક માણસો આ લોકોને પૈસા આપી દેવા માટે દબાણ કરે છે.